આજે આપણે બનાવશું નાસ્તામાંથી પણ નાસ્તો. તમને થશે કે એ વળી કેવું? તો આપણે રવા બોલ તો વારંવાર બનાવતા જોઈએ છે, તમે પણ વારંવાર બનાવતા જ હશો. તો મારે નાસ્તામાં બનાવેલા રવા બોલ્સ વધી ગયા હતા, મેં સાંજે તેનો નાસ્તો બનાવ્યો. કેવી રીતે? તો તેને આ રીતે પહેલાં થોડા નાના થાય એ રીતે કટકા કરી લીધા છે. સાથે હવે એક પેનની અંદર આપણે થોડું તેલ લઈશું. બહુ ઓછા તેલમાં તમારે આ નાસ્તો બનીને તૈયાર થઈ જતો હોય છે. હવે સૌપ્રથમ આપણે લસણ એક મોટી ચમચી ભરી ઉમેરશું, સાથે એક નાની ડુંગળી અને આ રીતે લીલું મરચું કટ કરીને ઉમેર્યું છે. સાથે એક ઇંચ આદુનો ટુકડો આપણે ઉમેરવાનો છે. સાથે મેગીનો મસાલો, soya sauce, red chilli sauce, green chilli sauce. Green chilli sauce મેં અહીંયા ડબલ માત્રામાં નાખ્યો છે, જેથી તીખાશ થોડી વધારે આવે, અને થોડા ચીલી ફ્લેક્સ. આ રીતે બધું સારી રીતે સાતવી લેવાનું. થોડું અમસ્તું પાણી ઉમેરી અને સોસને સારી રીતે કૂક થવા દેવાના. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું. આપણે મસાલા પૂરતું જ મીઠું ઉમેરશું, રવા બોલમાં તો મીઠું ઓલરેડી નાખેલું જ છે. આ રીતે રવા બોલને મિક્સ કરશું તો આપણો બહુ જ ટેસ્ટી એવો મંચુરિયન અને પાસ્તા ભૂલાવી દે તેવો નાસ્તો બનીને તૈયાર થઈ જશે. તમને આ નાસ્તો કેવો લાગ્યો તે જરૂરથી કોમેન્ટમાં જણાવજો અને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અચૂકથી કરજો.